તો હેલો દોસ્તો, આજે હું તમને એક નાનો એવો સરસ મજાનો સ્વિમિંગ પૂલ બતાવીશ નાહવા માટેનો. તો વિડીયોમાં એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે આ ઉપર દેખાય છે આ સ્વિમિંગ પૂલ છે નાનો એવો. તો આપણે ઉપર જઈ હું તમને બતાવીશ. મસ્ત મજાનો છે નાનો એવો સ્વિમિંગ પૂલ અને પાણી પણ ભરેલું છે. તો આપણે જોઈએ, ચલો. તો ચાલો આપણે ઉપર જઈએ અને જોઈએ. તો દોસ્તો, આ છે સ્વિમિંગ પૂલ બનાવેલો નાહવા માટેનો અને આ કબૂતર માટે બનાવેલું છે રહેવાનું. સામે પણ બધા કબૂતર છે અને પાણી ભરેલું છે સ્વિમિંગ પુલની અંદર, જોઈ શકો છો તમે. જો આ સાઈડ બગીચો છે અને અહીંયા પાણી ભરેલું છે નાહવા માટે. જો આ સાઈડ પણ સામે બગીચો છે, નારિયેળી છે, કેળી છે, ખારેક છે. જો દોસ્તો, હું બહુ લાંબો વિડીયો નહીં બનાવું, ટૂંકો વિડીયો છે અને સાંજે આવશે ફૂલ વિડીયો. આ બગીચાની અંદર જે બધા ઝાડવા છે એનો વિડીયો હું સાંજે એક બનાવવાનો છું. તો આ વિડીયોની અંદર બસ આટલું જ. સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ વિડીયો જોવા માટે અને સપોર્ટ કરતા રહેજો પ્લીઝ.